જય માતાજી. હું રમણ દેવાની દારૂડિયન વિહત મેલડી ગામ કાવિઠાથી. આજે ગામ સાણંદથી અમારા વાડા રંજનબેન નો બર્થડે હોય, હું રમણ દેવાની ગાડી વિહત મેલડી વિશ કરતી હોય. રંજનભાઈ, હેપી બર્થડે, તુમ જીવો હજારો સાલ એવા તારા ભાઈની વિહત મેલડીના આશીર્વાદ છે. કદાચ તારા ઉંમરે કદાચ જબરી મેલડી મુજાતી હોય, મેં વિહતે સિક્કો માર્યો હોય તો તો તારા લેખમાં મેઘ ના મરાવું તારા ભાઈની વિહત મેલડી નહીં. કદાચ મારા મુકેશભાઈ આશી માંગતા હોય, મારો નીતિન આશી માંગતો હોય, મારા જયપાલસિંહ કાજલબા, મારા મહેન્દ્રસિંહ, મારો દેશંગ દાદા, આનંદની બજારમાં તારો વટના ના આવું મારી વિહત મેલડી નહીં. એટલે આ તો હેપી બર્થડે છે, હેપી બર્થડે, ધૂમ જીવો હજારો સાલ એવા મારી દારૂડિયન વિહત મેલડીના આશીર્વાદ છે. મારા મહિપાલસિંહ, યુવરાજસિંહ આશી આવતા હોય, આશી કોદાળો પાછી નહીં પડે. મેં વિહતે કદાચ કાળું પકડી પાડી છે, બાવન બજારમાં કોદાળો હોનું નહીં મેલું. એટલે મારી વિહત સામી નજર છે તમારી. અને આવો ને આવો બર્થડે છે. આજે રવિવારનો રૂડો દાડો છે, પહેલી તારીખ હશે, નવમો મહિનો હશે, પણ આવતો રવિવાર આવે, આવતી કદાચ પહેલી તારીખ આવે, નવમો મહિનો આવે, તારી વિરાટ સમેત સોભર્યું ના બદલી નાખું તારા ભાઈની વિહત મેળીને. જય માતાજી.